નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. આજે પચીસ ડિસેમ્બરે Rajpiplaના ક્રિશ્ચન સમાજ દ્વારા નાતાલની ઉજવણી કરવામાં આવી. Rajpipla નગરના હાઉસિંગ બોર્ડ પાસે આવેલા ચર્ચમાં ખ્રિસ્તી સમુદાયના લોકોએ ભેગા મળી સવારે પ્રાર્થના કરી હતી. આ દિવસને ક્રિશ્ચન સમાજના લોકો તેમના ગોડ ઈસુ ખ્રિસ્તના જન્મદિવસ તરીકે ઉજવે છે. ક્રિસમસ ટ્રી અને સાન્તાક્લોઝનું બાળકોમાં વિશેષ આકર્ષણ હોય છે. સાન્તાક્લોઝ દ્વારા બાળકોને ચોકલેટ અને અન્ય ગિફ્ટ આપવામાં આવે છે, એટલે બાળકો સાન્તાક્લોઝને ઘેરી વળતા હોય છે. સાન્તાક્લોઝનું રેડ કલરનું પહેરવેશ પણ લોકોને આકર્ષે છે. પચીસ ડિસેમ્બરથી એકત્રીસ ડિસેમ્બર સુધી નવા વર્ષની ઉજવણી માટે વિશ્વમાં ખૂબ મોટા પાયે તૈયારીઓ કરવામાં આવતી હોય છે. નાતાલ એકત્રીસ ડિસેમ્બર અને નવા વર્ષને લઈને કેટલી હોટલો અને મોલ જેવા જાહેર સ્થળોએ કાર્યક્રમ યોજવામાં આવતા હોય છે. નર્મદા જિલ્લાના પ્રવાસન ધામ તરીકે વિખ્યાત બનેલા સ્ટેચ્યુ ઓફ યુનિટીને નાતાલ પર્વની ઉજવણીને ધ્યાને રાખી સોમવારે પણ ચાલુ રાખવાનો નિર્ણય સત્તાવાળા દ્વારા લેવામાં આવ્યો છે અને રેકોર્ડ બ્રેક પ્રવાસીઓએ આ દિવસે સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત પણ કરી હોવાનું જાણવા મળે છે. NARMADA LIVE પણ નાતાલ પર્વે ક્રિશ્ચન સમુદાયને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવે છે. આ જ પ્રકારના ન્યૂઝ જોવા જાણવા માટે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો.